અઠવાડિયાના 7 દિવસોમાંથી કેટલાક દિવસો એવા હોય છે જેમાં વાળ અને નખ કાપવા પર પ્રતિબંધ છે, પરંતુ કેટલાક દિવસો એવા હોય છે જેમાં તમે તમારા નખ કાપીને તમારી જાતને સ્વસ્થ રાખી શકો છો. અઠવાડિયાના અલગ અલગ દિવસોમાં નખ કાપવાથી અલગ અલગ પરિણામ મળે છે. રવિવારે નખ કાપવાથી વ્યક્તિની જીવનશૈલી પર નકારાત્મક અસર પડે છે. આવું કરવાથી તેનો આત્મવિશ્વાસ ઘટે છે, સફળતા મળતી નથી, સ્વાસ્થ્ય ખરાબ રહે છે. આવી સ્થિતિમાં રવિવારે નખ અને વાળ કાપવાથી બચવું જોઈએ. નખ આપણા શરીરનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આના ફક્ત આપણા હાથ અને પગની સુંદરતામાં વધારો કરે છે, પરંતુ અન્ય ઘણા હેતુઓ પણ પૂરા પાડે છે. ઘણીવાર તમે ઘરના વડીલો પાસેથી સાંભળ્યું હશે કે અઠવાડિયાના ગુરુવાર, શનિવાર અને મંગળવારે નખ કાપવા જોઈએ નહીં. આ સિવાય આપણા જુદા જુદા દિવસોમાં નખ કાપવાના વિવિધ પરિણામો. સોમવારે ધાર્મિક ગ્રંથો અનુસાર સોમવારનો દિવસ ભગવાન શિવ, મન અને ચંદ્ર સાથે સંબંધિત માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે નખ કાપવાથી તમોગુણથી મુક્તિ મળે છે. મંગળવાર. મંગળવાર ભગવાન હનુમાનને સમર્પિત છે. આ દિવસે નખ કાપવાની મનાઈ છે, પરંતુ આ દિવસે નખ કાપવાથી પણ ઋણમાંથી મુક્તિ મળે છે. બુધવાર. બુધવાર ભગવાન ગણેશને સમર્પિત છે. આ દિવસે નખ કાપવાથી અચાનક ધન લાભ થાય છે, સાથે જ કરિયરમાં પૈસા કમાવવાના ઘણા રસ્તા ખુલે છે. ગુરુવાર. ગુરુવારનો દિવસ દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે નખ કાપવાથી વ્યક્તિના સત્વગુણોમાં વધારો થાય છે. શુક્રવાર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નખ કાપવા માટે શુક્રવાર શ્રેષ્ઠ માનવામાં આવે છે. શુક્રવારે નખ કાપવાથી સંબંધોમાં મધુરતા આવે છે. શનિવાર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારે નખ કાપવા વર્જિત માનવામાં આવે છે. આ દિવસે નખ કાપવાથી કુંડળીમાં શનિ નબળો પડે છે, શારીરિક પીડા થઈ શકે છે, પૈસાની ખોટ થઈ શકે છે અને અનેક પ્રકારની માનસિક સમસ્યાઓ પણ થઈ શકે છે. રવિવાર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રવિવારે નખ ન કાપવા જોઈએ. આમ કરવાથી વ્યક્તિનો આત્મવિશ્વાસ ઘટે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.